અમદાવાદની અંદર જે રીતે વિવાદાસ્પદ પોસ્ટર લગાવવામાં આવ્યા છે તેનાથી જે રીતે વિવાદ વકર્યો છે, જોઈ શકાય છે આ પ્રકારના પોસ્ટર જેમાં લખવામાં આવ્યું હતું, અંધારામાં સુમસામ જગ્યાએ રંગલીને લઈ જવાની નહીં, ગેંગ રેપ કે રેપ થઈ શકે છે. આ પ્રકારના પોસ્ટર અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર લગાવવામાં આવ્યા, જેના કારણે સોશિયલ મીડિયા અને મીડિયામાં ઘણો વિવાદ થયો. ત્યારબાદ ટ્રાફિક પોલીસને આ મુદ્દે સ્પષ્ટતા કરવી પડી. આ પ્રકારના વિવાદાસ્પદ પોસ્ટર અમદાવાદના વિવિધ વિસ્તારોની અંદર લગાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ટ્રાફિક પોલીસે આ અંગે સ્પષ્ટતા કરી છે કે આ પોસ્ટર લગાવવાની મંજૂરી ટ્રાફિક વિભાગ તરફથી આપવામાં આવી નહોતી. તેમના તરફથી જે મંજૂરી આપવામાં આવી હતી તે ટ્રાફિક અવેરનેસ માટેના પોસ્ટર હતા, પરંતુ કોઈ એનજીઓ દ્વારા, કોઈ સતર્ક ગ્રુપ નામના એનજીઓ દ્વારા આ પ્રકારના પોસ્ટર અમદાવાદના વિવિધ વિસ્તારોની અંદર લગાવવામાં આવ્યા, જેનાથી આખો વિવાદ શરૂ થયો. આ પ્રકારના પોસ્ટર જોઈ અને જે માનસિકતા છે તે છતી થઈ રહી છે, સાથે સાથે જે અમદાવાદના લોકો છે તેમની અંદર પણ સુરક્ષાને લઈને સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ પ્રકારના પોસ્ટરને લઈ અને ટ્રાફિક પોલીસે પણ સ્પષ્ટતા કરવી પડી છે.
અમદાવાદ શહેરની અંદર ગઈકાલે સાંજે મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલાક એક એનજીઓ, સતર્કતા એનજીઓ છે, જેણે કેટલાક વિવાદાસ્પદ બેનર્સ અમદાવાદ શહેરના જાહેર રોડ પર ટ્રાફિક પોલીસના સ્પોન્સરશીપ હોવાના દાવા સાથે લગાવેલા, જેમાં મહિલાઓને એકલા કોઈ સ્થળે ન જવા બાબતે, પાર્ટી ન કરવા બાબતે જેવા વિવાદાસ્પદ ટિપ્પણીઓ એની અંદર કરવામાં આવેલી, જે મીડિયાના માધ્યમથી અમદાવાદ શહેર પોલીસના ધ્યાને આવતા માનનીય પોલીસ કમિશનરશ્રીએ તાત્કાલિક એનું સંજ્ઞાન લઈ અને તમામ બેનર્સ જે છે જપ્ત કરાવવાની કાર્યવાહી કરેલી છે. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ તરફથી એ સ્પષ્ટ કરવામાં આવે છે કે આ જે એનજીઓ છે એણે માત્ર ટ્રાફિક અવેરનેસના ભાગરૂપે બેનર્સ લગાવવાની પરમિશન જે છે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ પાસેથી લીધેલી, પરંતુ એમને આપેલા સ્કોપની બહાર જઈ કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર, કોઈપણ પ્રકારનું ધ્યાન દોર્યા વગર મહિલાઓની સલામતી ઉપર પ્રશ્નો ઉદ્ભવે એ પ્રકારના વિવાદાસ્પદ પોસ્ટર્સ અને બેનર્સ અમદાવાદ શહેરના જાહેર રસ્તા ઉપર લગાવેલા છે. જે બાબતે અમદાવાદ શહેર પોલીસ એવું સ્પષ્ટ કરવા માગે છે કે આ જે બેનર્સ લાગવામાં આવ્યા છે એનાથી શહેર ટ્રાફિક પોલીસ અને અમદાવાદ શહેર પોલીસને કોઈ લેવા દેવા નથી. આ વ્યક્તિએ અને આ એનજીઓએ આ બેનર્સ કેમ લગાડ્યા છે એનું ધ્યાન લેવા માટે અને એ શોધ કરવા માટે અમદાવાદ શહેરના સોલા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક જાણવાજોગ આજે દાખલ કરવામાં આવી છે. આ જાણવાજોગની તપાસ દરમિયાન આ વ્યક્તિએ શું કોઈની પરમિશન લીધી છે કે નહીં, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પણ પરમિશન લીધી છે કે નહીં, ટ્રાફિકના કોઈપણ અધિકારીનો ધ્યાન દોર્યા વગર આ પ્રકારના બેનર્સ કેમ લગાવવામાં આવ્યા છે, આ અંગેની વિશદ અને ઊંડી ચર્ચા અને તપાસ જે છે એ આ જાણવા જોગમાં કરવામાં આવશે.
તો આ પોસ્ટરને લઈને જે વિવાદ શરૂ થયો તે વિશે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આજે આપણી સાથે છે દીપક વ્યાસ, કે જેઓ રિટાયર્ડ ડીવાયએસપી છે. આપનું સ્વાગત છે abpasmitaના સ્ટુડિયોમાં. આ સાથે સાથે આપણી સાથે દિવાંશી જોશી જોડાયા છે, કે જેઓ એક વરિષ્ઠ પત્રકાર છે. દિવાંશી, આપનું પણ સ્વાગત છે abpasmitaમાં. સૌથી પહેલા વ્યાસ સાહેબ, હું આપને પૂછવા માંગીશ કે જે પ્રકારના પોસ્ટર ટ્રાફિક અવેરનેસના નામે લગાવવામાં આવ્યા, તો આખી જે પ્રક્રિયા હોય છે, કોઈ પણ જો ટ્રાફિક અવેરનેસના પોસ્ટર લગાવવા હોય તો શું પ્રક્રિયા હોય છે અને કઈ રીતે તેની મંજૂરી આપવામાં આવતી હોય છે?
ટ્રાફિક અવેરનેસના જે પોસ્ટરો હોય છે, સામાન્ય રીતે ટ્રાફિક શાખા અને પોલીસ કમિશનરશ્રી અને માહિતી વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવે છે અને ટ્રાફિક અવેરનેસ માટેના જે કાર્યક્રમો હોય છે એ વિધિસરનું આખું એનું તૈયાર થાય, એનો ડ્રાફ્ટ તૈયાર થાય, એનો ડ્રાફ્ટ એપ્રુવ થયા પછી એની પરવાનગી લેવામાં આવે, પરવાનગી લીધા પછી એને પ્રિન્ટિંગ કરવામાં આવે. પ્રસ્તુત કેસમાં બહેનોને ગભરાવા માટે, બહેનોની અંદર એક ભય પેદા કરવા માટેનો એક નકારાત્મક પ્રયાસ થયો છે એ સીધી રીતે આપણને દેખાય છે. અને જ્યાં સુધી રાજ્યના કાયદો અને વ્યવસ્થાની વાત આવે છે ત્યાં સુધી આખા ભારતમાં ગુજરાત એના અમદાવાદ કાયદો અને વ્યવસ્થામાં ખૂબ જ સરળ રીતે ચાલી રહ્યું છે. એવા સમયે આવી કોઈ વિઘ્ન સંતોષી વ્યક્તિએ ઈરાદાપૂર્વક આ પોસ્ટરો છપાવીને પોલીસની અને રાજ્ય સરકારની છબી ખરડાય એના માટેના પ્રયત્નો કર્યા હોય એવું પ્રથમ દ્રષ્ટિએ મને દેખાય છે.
જી બિલકુલ. દિવાંશી, જ્યારે આપણે આ પોસ્ટરને જોયા ત્યારે સૌથી પહેલા તો તેની ભાષા, બીજું કે અમદાવાદની જે સુરક્ષાને લઈને તેની ઉપર પણ સવાલો ઉઠ્યા, ત્રીજું કે જ્યારે કોઈ પણ પેરેન્ટ્સ ત્યાંથી પસાર થતા હોય, આ પ્રકારના પોસ્ટર જુએ તો તેમની અંદર કેવી ભાવના આવે આવા પોસ્ટર જોઈને?
હા, એટલે કેટલા બધા વિરોધાભાસ છે રાજ્યમાં કે આ પોસ્ટર જ્યારે વિવાદમાં આવે છે એના એક દિવસ પહેલા એવી જાહેરાત થાય છે કે અમદાવાદ આ દેશનું સૌથી સુરક્ષિત શહેર ઘોષિત થયું છે. આ સમાચાર જ્યારે જેટલા મા બાપે જોયા હશે તો એમને એવું લાગ્યું હશે કે એ ખૂબ સુરક્ષિત શહેરમાં રહે છે, એ જ્યાં શ્વાસ લઈ રહ્યા છે ત્યાં એમને સુરક્ષિતતા મહેસૂસ થઈ હશે પોતાની દીકરીઓ માટે ખાસ તો. એના પછી બીજા દિવસે જ્યારે રસ્તા પર આ પોસ્ટર વિવાદમાં આવે, આપણી આસપાસ આવું ઘણું બધું હોય છે જે ઘણીવાર નજરે નથી ચડતું, પણ એ ચડે એના પછી સવાલો થવા બહુ જ સ્વાભાવિક હોય છે. તમને યાદ હોય તો ગૃહમંત્રી પણ એવું કહેતા કે સવારે 3 વાગ્યા સુધી 5 વાગ્યા સુધી ગરબા રમજો, અહીંયા અમે સુરક્ષાની એક બાજુ ખાતરી લઈએ છીએ અથવા ગેરંટી લઈએ છીએ. સુરક્ષાની જવાબદારી એટલા માટે પોલીસના ભાગે આવે છે ને એમનું કામ જ કાયદો વ્યવસ્થા સાચવવાનું છે. તમે એવું ના કહી શકો, એટલે આ તો રેપ ગેંગરેપ સુધીની વાતો, એ ભાષાની આમન્યા પણ નથી જળવાઈ ને એ પ્રકારની રજૂઆતો એમાં થઈ છે લખાણમાં. આ તો એ પ્રકારની વાત થઈ કે તમે બહાર બખ્તર પહેરીને ફરજો, બાકી ગમે ત્યારે કોઈ ચપ્પુ લઈને આવશે. તો આ છોકરીઓને આમ બહુ ઇઝીલી, એટલે બહુ બધા એવું કહ્યું કે સાચી જ વાત કહી રહ્યા છે ને કે મોડી રાત્રે શું કામ નીકળવું જોઈએ, સાચી જ વાત છે ને છોકરાઓ સાથે રાત્રે એકલામાં શું કામ જવું જોઈએ. પણ એ તો તમે એ વાતનો જવાબ નથી આપી રહ્યા કે કોઈ પણ જગ્યાએ તમે જ્યારે આ પ્રકારનું ભાષાનો પ્રયોગ અને આ શબ્દોના ચયન સાથે આ વાત લખી રહ્યા છો ત્યારે તમે સુરક્ષિતતા મહેસૂસ નથી થવા દેતા. એ સુરક્ષા જો મહેસૂસ થશે સામાન્ય માણસોને તો એ રાત્રે બહાર નીકળવાની હિંમત કરશે. વિજયભાઈ રૂપાણીના સમયમાં તો આપણે રાત્રે બજારો ખોલવાની વાત કરી હતી. વિદેશમાં બધા જાય છે ત્યારે નાઇટ આઉટ કરે છે, ફરવા માટે જાય છે, ખરીદી કરવા માટે જાય છે. તો સૂરજ દાદાની હાજરી અને ગેરહાજરી નક્કી કરવાની છે કે હું સુરક્ષિત છું કે નહીં, તો પછી કેટલા બધા વ્યવસાયો એવા છે કે જે બંધ થઈ જવાના છે. આપણે શહેરો, આપણી ઇકોનોમી, આપણે એવું કહીએ છીએ અર્થતંત્રને ધપાવવાનું છે, આપણે દેશને બહુ જ સ્પર્ધામાં લઈ જવાનું છે દુનિયાના બાકી દેશોની સાથે, તો રાતનું અંધારું થતાની સાથે જ જો મારી સુરક્ષા ઓફ થઈ જાય છે, સૂરજ દાદા જાગે તો સૂરજ દાદા ટૂંકમાં મારી રક્ષા કરી રહ્યા છે. પોલીસ શું કરી રહી છે? તો એમાં પોલીસની જવાબદારી બને છે. અને બીજું, એમના નામ હેઠળ આ પ્રકારના પોસ્ટર જાય ત્યારે એમને જાતે ક્યાં સુધી, એવું તો છે નહીં કે કોઈએ જોયા નહીં હોય. આ તો આમ આદમી પાર્ટીના નેતા જાય છે, જુએ છે, બધાને વિડીયોઝ મોકલે છે અને પછી એ વાયરલ થાય છે ત્યારે બધા ચર્ચા કરીને લગભગ 15મી 20મી મિનિટે અમારી ટીમ જ્યારે ત્યાં પહોંચી તો એ વખતે જ એમણે પોસ્ટર કાઢવાની શરૂઆત કરી હતી. એ વખતે તો કોઈ તમને કહે છે ત્યારે તો તમને અહેસાસ થાય છે કે આજે લખેલું છે એના શબ્દોનું ચયન ખોટું થયેલું છે. કોઈનો ઉદ્દેશ્ય બહુ જ પવિત્ર હોઈ શકે, બધા એવું ઈચ્છે છે કે છોકરીઓને બહુ જ સાચવીને સુરક્ષિત કરાવે, પણ સુરક્ષિત એને મહેસૂસ કરાવો. એને બંધ રાખીને સુરક્ષિત કરવાની વાત કરશો તો પછી તો ક્યાં સુધી આમને આમ આપણે વાતો કરીશું.
જી બિલકુલ દેવાંશી, આ અનેક સવાલો આ પ્રકારના પોસ્ટર ઉઠાવી રહ્યા છે. વ્યાસ સાહેબ, ખાસ કરીને આ પ્રકારના પોસ્ટર જ્યારે લાગ્યા તો સવાલ ખાસ કરીને એ ઉઠી રહ્યો છે કે ટ્રાફિક પોલીસ જે છે તે પેટ્રોલિંગ કરતી હોય છે, ટ્રાફિકની વ્યવસ્થા પણ ગોઠવાયેલી હોય છે. અમદાવાદના પોશ એરિયાની અંદર અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારના પોસ્ટર લાગ્યા, તો પહેલા ટ્રાફિકના નામે જ્યારે આ પ્રકારના પોસ્ટર લાગ્યા ત્યારે તરત કેમ કોઈ કાર્યવાહી ન કરવામાં આવી? જ્યારે સોશિયલ મીડિયામાં આખી એ વાત વિવાદ સામે આવ્યો, મીડિયાની અંદર આખી એ વાત સામે આવી, ત્યારબાદ તેની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે.
જે તે એરિયામાં પોસ્ટરો લાગેલા છે ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશન અને ટ્રાફિક પોલીસ અને આઈબીની પોલીસ, તમામ પોલીસે આવા કોઈ પણ નવા હોર્ડિંગ્સ લાગે તેના માટે સતર્ક રહેવું જોઈએ, એનું તાત્પર્ય વાંચવું જોઈએ અને એ સંદર્ભમાં ઉચ્ચ અધિકારીને એ અંગેની જાણ કરવી જોઈએ. જો એ જાણ ન કરી હોય સમયસર તો એ અધિકારીઓ પણ એના માટે જવાબદાર ગણાય મારી દ્રષ્ટિએ. આવા કોઈ પણ, આ તો પહેલો પ્રસંગ છે, આવા બીજા ઘણા દેશ વિરોધી ઘણા એવા પોસ્ટરો પણ છાપી દે અને જેનાથી આંતરિક કાયદો અને વ્યવસ્થાની અવળી અસર પેદા થાય. એટલે આ જે બન્યું છે એ સમયસર એના પગલાં લેવા જોઈએ અને જે સમયસર પગલાં ન લેવાય હોય તો જે લોકોએ એમાં દુર્લક્ષ કર્યું છે એના વિરુદ્ધમાં બી યોગ્ય એક્શન લેવા જોઈએ એવું મારું માનવું છે.
જી, એડવોકેટ સોનલ જોશી પણ આપણી સાથે જોડાયા છે. સોનલબેન, સ્વાગત છે આપનું abp Asmita ન્યૂઝમાં.
જે પોસ્ટર લગાવવામાં આવ્યા રંગલો અને રંગલી કરીને, અને પછી તેનાથી એક આખી અસુરક્ષિતતા ઊભી કરવાની કે પછી ભય ફેલાવવાની જે માનસિકતા આ પોસ્ટરની અંદર આપણને જોવા મળી. સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવા માંગુ છું કે કાયદાની દ્રષ્ટિએ આ પ્રકારે જો કોઈ ભય ફેલાવે છે તો શું પગલાં લઈ શકાય તેની સામે?
પહેલી વાત તો એ છે કે જે પ્રમાણેનું લખાણ આપણે જોયું છે, રંગલો ને રંગલી, આવી રીતના જે પ્રોનાઉન્સિએશન યુઝ કરવામાં આવ્યા છે બિલકુલ અયોગ્ય છે. કોઈ પણ દીકરી માટે ક્યારે પણ કે તમે આમ ખૂણામાં જશો તો આવું થશે, આ બિલકુલ અયોગ્ય છે. આવી કેવી માનસિકતા દર્શાવે છે કે કેવી રીતે આવા લખાણ સાથે સ્ત્રીઓની જે સન્માન કરવાની વાત હોય, સ્ત્રીઓ માટે આટલા બધા કાયદા બનેલા હોય અને ત્યાં આગળ આવી રીતનું લખાણ કરી અને આવી રીતની જાગૃતતા ફેલાવવાની વાત કરતા હોય, પરંતુ આ બિલકુલ અયોગ્ય વર્તન છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
જી બિલકુલ, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં આવી જ રીતે જાગૃતિના નામે પ્રથમ વખત નહીં પરંતુ 3 મહિના પહેલા પણ આ પ્રકારે પોસ્ટર લાગ્યા હતા. આ દ્રશ્યો 26મી એપ્રિલના છે. ત્યારે પણ સાયન્સ સિટી વિસ્તારમાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો અને આ સમયે પણ સાયન્સ સિટી વિસ્તારમાં આવા જ વિવાદિત પોસ્ટર લાગ્યા હતા. પોલીસની હાજરીમાં જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવતા પોસ્ટર લાગ્યા હતા. જો કે આ સમયે વિવાદિત પોસ્ટરો કોઈના ધ્યાનમાં આવે તે પહેલા જ રાતોરાત તેને ઉતારી દેવાયા હતા. જો ત્યારે પોલીસે પોસ્ટર લગાડનાર સામે કાર્યવાહી કરી હોત તો ફરી એકવાર જાગૃતિના નામે અમદાવાદ પોલીસની આબરૂ ધૂળધાણી ન થઈ હોત. કારણ કે આ બે દ્રશ્યો આપ જુઓ છો કે જે એપ્રિલ મહિનામાં જે પોસ્ટર લાગ્યા હતા તે અને ફરી એકવાર જે આ પોસ્ટર લાગ્યા છે, પહેલા તેની સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવી, રાતોરાત તેને ઉતારી લેવામાં આવ્યા. ત્યારે પણ ભય ફેલાવવાનો અને અસુરક્ષિતતા અનુભવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો આ જ મુદ્દો છે, કારણ કે આ પ્રકારના વિવાદાસ્પદ પોસ્ટર આપણને ફરી એકવાર જોવા મળ્યા છે. દિવાંશી, એપ્રિલ મહિનામાં પણ આ પ્રકારના પોસ્ટર લાગ્યા હતા અને એ સમયે રાતના સમયે કોઈનું ધ્યાન ન હોય તે રીતે તેને પણ ઉતારી લેવામાં આવ્યા હતા. કયા પ્રકારની માનસિકતા આ બધા પોસ્ટરને લઈને અને લોકોની માનસિકતા ઉપર તેની કેવી અસર?
હા, એટલે અને આમાં એ જાણવા જોગ જ લીધી છે. અત્યારે પણ હું આઈપીએસ સફીન હસનને સાંભળી રહી હતી, એટલે એમણે એવું કહ્યું કે જાણવા જોગ લીધી છે અને પછી આગળ કાર્યવાહી કરીશું. આપણે ત્યાં જાણવા જોગ લીધા પછી આગળ શું થાય છે મોટા ભાગના કિસ્સાઓમાં એ બધાને ખબર છે. એટલે જ્યારે કોઈ શરૂઆત આવી કરે છે, પરવાનગી લીધા વગર કશું કામ કરવાની શરૂઆત કરે છે, ત્યારે આપણે એક પણ કેસમાં, એક પણ ગુનામાં, આ તો પોસ્ટર લગાવવાની વાત છે, બહુ ગંભીર ગુનામાં પણ આપણે એવા ઉદાહરણ પ્રસ્થાપિત નથી કરી શકતા.
આપણે ત્યાં આઈપીસી, બીએનએસ, એ બીએનએસ બધા માટે સરખી છે. બીએનએસ ભેદભાવ નથી કરતી, બીએનએસ નિર્જીવ છે. એ ધારાને નથી ખબર કે કોના પર લાગવાની છે, પણ જે લગાવે છે એ માણસોને ખબર છે. અને એટલે જ એમાં મીડિયા ટ્રાયલ થયો છે કે કેમ, કયા શહેરની ઘટના છે, કોણે એ મુદ્દો ઉપાડ્યો છે, કેટલી ચર્ચામાં આવ્યો છે, આ જે તીવ્રતા છે આ બધી વાતોની, એના આધારે નક્કી થાય છે કે હવે આમાં કઈ કઈ રીતે આપણે આગળ વધીશું કે કેટલી કાર્યવાહી કરીશું. એટલે દરેક વખતે આ વખતે ખૂબ વધારે ચર્ચામાં આવ્યું છે, આ ચર્ચા પણ અત્યારે થઈ રહી છે, એટલે એની અસર થશે. અને એની અસર થશે એટલે આ વખતે જેણે આ કર્યું હશે, જેણે પણ કર્યું હશે, એણે કોઈ ટ્રાફિક પોલીસને વર્બલી એ લોકોની વચ્ચે વાતચીત નહીં થઈ હોય એવું હું નથી માનતી. એણે લખ્યું છે સ્પોન્સર્ડ બાય, એટલે કોઈને મોટાભાગે શું કામ શોખ હોય ટ્રાફિક પોલીસનું નામ લેવાનું કે લખવાનું, પણ કદાચ ઘણું બધું હોય વર્બલ કમ્યુનિકેશન થયું. બીજું કે એ ચેક ન થયું હોય. મોટા ભાગે ગવર્મેન્ટની કોઈ ફિલ્મ પણ બનાવતું હોય તો એ માણસને ખબર છે કે ફિલ્મ છે ચેક થશે દરેક જગ્યાએ, એના 4-5 ફિલ્ટર વાગે ને પછી કોઈ એક જગ્યાએ જતી હોય છે. આમાં ફિલ્ટરેશન પ્રોસેસ નથી. અને જો ફિલ્ટર થયું છે, લખવાવાળાએ ક્યાંય ફિલ્ટર કર્યું છે, તો એવા માણસોએ ફિલ્ટર કર્યું છે જેને ખરેખર એવું લાગે છે કે છોકરીઓ રાત્રે નીકળે છે એટલા માટે રેપ ગેંગરેપની ઘટના બને છે. અને એનું સોલ્યુશન એ છે પોલીસે જાગૃત થવું, પોલીસે સારી રીતે કામ કરવું, સમાજ સુધારના કામ કરવા, એ સોલ્યુશન નથી. છોકરીઓએ રાત્રે ન નીકળવું એ સોલ્યુશન છે એવું માનવાવાળા માણસો પણ આખી આ પ્રક્રિયામાં ખાસા બધા ઇન્વોલ્વ હશે. અને એટલે જ જે રીતે લખાયું છે ને બીજું એ બહુ અપમાનજનક છે. અપમાનજનક એટલે રંગલાઓ રંગલી કરીને બહુ ક્રિએટિવલી લખ્યું છે એટલા માટે નહીં, પણ તમારો ઉદ્દેશ્ય જો ખૂબ પવિત્ર છે તો તમારે એ પવિત્રતા બાકીના સંદર્ભે પણ જાળવવી રહી. તમારે સમજવું રહ્યું કે તમે છોકરીઓને બહાર રોકશો તો ક્યાં સુધી રોકશો? જી જી બેન.
જી બિલકુલ, જી બિલકુલ. સોનલબેન, આપને પણ હું એ જ પૂછવા માંગુ છું કે જો તમે રાત્રે બહાર નીકળો છો તો તમારી સાથે ગેંગ રેપ થઈ શકે છે, રેપ થઈ શકે છે. આ પ્રકારની ભાષા જે આમાં વપરાય છે, આ માનસિકતા ઉપર કેટલી અસર કરે છે? જો કોઈ માતા પિતા રસ્તા ઉપર જતી વખતે આ પ્રકારના પોસ્ટર વાંચે તો તેમની શું હાલત થાય?
એકચ્યુઅલી નવાઈ લાગે છે જે પ્રમાણે દેવાંશીએ કીધું કે ખરેખર ફિલ્ટ્રેશન થયું છે કે નથી થયું, પરંતુ ખરેખર જે વ્યક્તિ અગર આવી એનજીઓ પણ ચલાવે છે અને એ વ્યક્તિ અગર આ રીતનું વર્તન કરીને ખાલી પોસ્ટર લગાવી દીધા છે અને જે માણસે ફિલ્ટર કર્યું છે અગર એ વ્યક્તિ છે તો એની માનસિકતા એવી છે કે રાતે દીકરીઓ બહાર નીકળે છે તો એની ઉપર રેપ થઈ શકે અને રંગલો ને રંગલી ખૂણામાં લઈ જાય, આવી માનસિકતા વાળા એનજીઓ પણ બંધ થઈ જવી જોઈએ. અને જે તે વ્યક્તિએ ફિલ્ટ્રેશન કર્યું છે, જી જી જી
જી જી જી સોનલબેન.
હા, એટલે એ પણ બંધ થવું ખૂબ જ જરૂરી છે. આ જે પ્રમાણેનું વર્તન જે કરવામાં આવ્યું છે બિલકુલ અયોગ્ય છે. આ પ્રમાણેનું વર્તન કદાચ કોઈ સમજુ પોલીસ વાળો જે કદાચ એની ટ્રેનિંગ દરમિયાન પણ એને કાયદો ભણાવવામાં આવતો હોય છે અને કાયદા દરમિયાન પણ એને એ શીખ્યો હોય તો આ બિલકુલ અયોગ્ય છે જીલન. અને આ રીતનું વર્તન જેને પણ કર્યું એના વિરુદ્ધમાં એની એનજીઓ બંધ થવી જરૂરી છે, એની પર એક્શન લેવા ખૂબ જરૂરી છે જીલન.
જી બિલકુલ. વ્યાસ સાહેબ આપણી સાથે છે. સાહેબ, જે રીતે હવે નવરાત્રી નજીક આવી રહી છે, નવરાત્રીનો મહોત્સવ અને તેમાં આપણા યુવક યુવતીઓ ખાસ કરીને લગભગ આખી રાત જે ગરબા ચાલતા હોય છે અને બહાર રહેતા હોય છે, અને આ પ્રકારના પોસ્ટર નવરાત્રીની પહેલા પહેલા લોકોની માનસિકતા ઉપર કેવી અસર કરી શકે અને અમદાવાદની ખાસ તો સુરક્ષા અને તેની ઉપર સવાલ કેવી રીતે ઉઠાવી શકે છે?
સર્વપ્રથમ તો દર્શકોને હું જણાવીશ કે રાજ્ય પોલીસના રાજ્ય સરકારની પોલિસી પ્રમાણે રાજ્યમાં 33% મહિલાઓ પ્રતિનિધિત્વ પોલીસ ડિપાર્ટમેન્ટમાં કરે છે અને રાજ્ય પોલીસમાં additional DG Neerja Gotru, doctor Neerja Gotru, ઘણા બધા અધિકારીઓ, પરીક્ષિતા ગુર્જર IPS છે, ઘણા બધા બહેનો પોલીસ સ્ટેશનમાં બ્રાન્ચોમાં બધા નોકરી કરે છે. કોઈ પણ લોકોએ આવા કોઈ પોસ્ટરના ઓલાથી કોઈ ડરવાની જરૂર નથી. લોકો નિર્ભયપણે પોલીસ સ્ટેશનનું મંદિર 24 કલાક ખુલ્લું હોય છે. પોલીસ પ્રજાનો મિત્ર છે. કોઈ આવા પોસ્ટર લગાવવાથી એની હલકી માનસિકતાને કારણે કોઈ એની અવળી અસર કોઈ લેવી નહીં. અને લોકો પોલીસનું એ સાથે સાથે એ પણ હું કહીશ કે કોઈ જગ્યાએ તમને પોલીસ પ્રત્યેનો તમને કોઈ સહકાર ન મળે તો એ સંદર્ભમાં પણ તમે ઉચ્ચ અધિકારીઓને જાણ કરો તો એમનું લશ્કર ક્યાં લડે છે એમને ખબર પડે. તો લોકો જનતાની સેવા માટે પોલીસ છે, કોઈ ડરવાની જરૂર નથી. અને નવરાત્રિ કોઈ પણ પ્રસંગ આવે, રાત્રે 2 વાગે પણ બહેનો પોતાની ગાડી લઈને એકલી રોડ ઉપર જઈ શકે છે અને તમામ જગ્યાએ પોલીસ પૂરતી હોય છે. અને કોઈએ આવા કોઈ પોસ્ટરથી બહેનોને ડરવાની જરૂર નથી. આવા કોઈ ડરાવવાની માનસિકતા કોઈ કરતો હોય તો એને આપણે કાઢી નાખવાની છે. નિર્ભયપણે તમે આગળ આવો અને કોઈ જગ્યાએ પોલીસનો સહકાર લો. પોલીસમાં બહેનો પણ છે, જે જગ્યાએ પોલીસમાં બહેનો ફરિયાદ કરવા આવે છે ત્યારે અવશ્ય બહેનો પોલીસવાળા છે એને સાથે રાખીને એની પૂછપરછ કરવામાં આવે છે, જેથી એમની આમન્ય જળવાય અને દરેક વ્યક્તિને કોઈએ ડરવાની જરૂર નથી. આવા તો ઘણા બધા નકારાત્મક પ્રયાસો લોકો કરશે. આ સંદર્ભ પોસ્ટર સંદર્ભમાં જે કાયદેસર થવાનું થવાનું છે, પણ સાથે સાથે આવતા દિવસોમાં નવરાત્રિ બહુ સારી રીતે, દિવાળી પણ સારી રીતે ઉજવાશે અને તમામે સહકારભર્યું વલણ રાખવાનું અને પોલીસ સાથે તમે જેટલી માહિતીનો આપલે કરશો, સંદેશાવ્યવહાર કોમ્યુનિકેશન ફાસ્ટ કરશો તો પોલીસને પોતાની કામગીરીમાં પોતાનો સુધારો લાવવામાં અને તમારી સેવા કરવામાં સકારાત્મક પ્રયાસો જે કરી શકે એના માટેને આપણે બધા સંયુક્ત પ્રયાસ કરીએ. અને સાથે સાથે abpasmitaને પણ હું અભિનંદન આપું છું કે આવા સારા મુદ્દાને ઉઠાવ્યો છે, લોકોમાં જાગૃતિ લાવવાનો સકારાત્મક પ્રયાસ કર્યો છે, તે બદલ abpasmitaને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.
જી આભાર વ્યાસ સાહેબ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. દેવાંશી આપનો અને સોનલબેન આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ મુદ્દા પર વાત કરવા માટે. તો ચોક્કસથી કડક કાર્યવાહીની જરૂર છે. જે પણ આ પ્રકારની માનસિકતા અને આ પ્રકારનો જે ભય ફેલાવવાની વાત કરી રહ્યા છે તેમની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. આ સાથે જ અમદાવાદ સુરક્ષિત છે અને અમદાવાદની સુરક્ષા ઉપર ક્યારેય સવાલો ન ઉઠવા જોઈએ તે પ્રકારની કામગીરી ટ્રાફિક પોલીસ દ્વારા અને પોલીસ દ્વારા સતત થતી રહે તેવી પણ અમે સતત અપેક્ષા રાખી રહ્યા છીએ.